અને એક ભાઈ ત્યાંથી આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડા આવ્યા. આખા વિશ્વના નેતા, જેમને વિદેશોમાં પણ લાલ જામજમ પાથરીને બોલાવતા હોય એવા નેતાને એ ભાઈ એવું કહે છે કે અમારા વિસ્તારમાં તમે આવો, મહુડાનો એક બોટલ, મરઘું, બકરું આવું લઈને આવો. આ કઈ આ કઈ એમના સંસ્કાર છે ભાઈ? આ સંસ્કાર કહેવાય? તમે વિચાર કરો, નરેન્દ્ર મોદી દેશના મસીહા, આપણા સૌના મસીહા કહેવાય, એકસો ચાલીસ કરોડ જનતાના મસીહા છે ભાઈ. અને એ આવતા હોય ને એવી વાતો કરે. આદિવાસી સમાજ હવે સુધરી ગયો છે. આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે એ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં એકલવ્ય મોડેલ સ્કૂલો, આદર્શ નિવાસી શાળાઓ, કોલેજો એવામાં ભણી ભણીને સૂટ બૂટમાં આવી ગયા છે. એ શિક્ષકો બન્યા છે, ડોક્ટર બન્યા છે, બહેનો નર્સ બનવાની છે. અને હું તો એવું કહું કે આદિવાસી સમાજના દીકરા દીકરીઓ વિમાન ચલાવતા થઈ ગયા છે. આદિવાસી સમાજ અમારો સુધરી ગયો છે. એટલે કુકડા બકરા દારૂની વાત અમારા સમાજમાં નહીં કરવાની ભાઈ. અમારા સમાજમાં ઘણા બધા સંતો મહંતો થઈ ગયા છે, એ સમાજ સુધારવાનું કામ કરે છે ભાઈ. એ જમાનો હતો જે તે વખતનો. એટલે આજે આવી બધી વાતો કરે છે, વાતો કરવા આવા છે, એમને આપણે જોઈ લેવાના છે ને જાણી લેવાના છે. આપણા સમાજને બગાડવાનું કામ જો થતું હોય ને તો અહીંયા અમે બેઠેલો મંચ, અમે આગળ આવીશું. તકલીફ હોય તો અમે તમારી પડખે ઊભા રહીશું. એમની પાસે કાંઈ જ નથી. એમની એમનામાં કોઈ એમની કોઈ રાજ્યમાં સરકાર, એકાક રાજ્યમાં સરકાર છે, પણ ત્યાંના સમાચારો કે મીડિયાનું જે સમાચાર છે એમાં જોજો તમે લોકો કે ત્યાં શું વ્યવસ્થા. આ વ્યવસ્થા આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ઊભી થયેલી વ્યવસ્થા છે.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.